અમૃતવર્ષિણી વાવ કોણે બંધાવી હતી? ક્ષાત્ર રાજકુળના રઘુનાથદાસે વિક્રમ સંવત સત્તરસો ને ઓગણએંસીમાં બંધાવી હતી અમૃતવર્ષિણી વાવ. સારંગપુર દરવાજા બહારના ઝૂલતા મિનારાઓ કોણે બંધાવ્યા હતા? મલિક સારંગે. અમદાવાદમાં પ્રથમ કન્યા શાળા કોણે શરૂ કરી હતી? હરકુંવર શેઠાણીએ અઢારસો ને પચાસમાં કરી હતી. વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? અલેક્ઝાન્ડર કિનલોકે છવ્વીસમી ડિસેમ્બર અઢારસો ને અડતાલીસના રોજ વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરી હતી. રથયાત્રાની શરૂઆત કોણે કરાવી હતી? સંત નૃસિંહદાસજીએ ઈસવીસન અઢારસો ને અઠ્યોતેરના અષાઢ સુદ બીજના રોજ કરાવી હતી. નામ યાદ રાખજો, સંત નૃસિંહદાસજીએ. અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રથમ ભારતીય પ્રમુખ કોણ હતા? શેઠ રણછોડલાલ છોટાલાલ. મીઠાનો પહેલ વહેલો સત્યાગ્રહ ગુજરાતમાં ક્યારે થયો હતો? અઢારસો ચુમ્માલીસમાં સુરતમાં દુર્ગારામ મહેતાના નેતૃત્વમાં થયો હતો. અમદાવાદમાં પ્રથમ વીજળીનો ગોળો ક્યાં પ્રગટ્યો હતો? ભદ્રના કિલ્લામાં આવેલ ટાવરના ઘડિયાળમાં પ્રગટ્યો હતો. gujarat વિદ્યાપીઠના કુલપતિ તરીકે ગાંધીજીએ કેટલા સમય સુધી સેવા બજાવી હતી? ઈસવીસન ઓગણીસો ને વીસથી ઈસવીસન ઓગણીસો ને અડતાલીસ સુધી. ગુજરાતનું સૌપ્રથમ માસિક કયું છે? બુદ્ધિ પ્રકાશ. ગુજરાતમાં સૌપ્રથમ રેડિયો પ્રસારણ ક્યાં શરૂ થયું હતું? વડોદરામાં. ભારતનું પ્રથમ ગુજરાતી વર્તમાનપત્ર શરૂ કરનાર કોણ હતું? ફરદુનજી મરજબાન. ગુજરાતમાં પારસીઓ કોના શાસનકાળમાં આવ્યા હતા? ચાવડા વંશમાં. વસ્તુપાળ અને તેજપાળ કોના મંત્રીઓ હતા? ધોળકાના રાણા વીરધવલના મંત્રીઓ હતા વસ્તુપાળ અને તેજપાળ. છત્રપતિ શિવાજીએ સુરત શહેર પર કેટલી વાર લૂંટ ચલાવી હતી? બે વાર, ઈસવીસન સોળસો ચોસઠ અને ઈસવીસન સોળસો ને સિત્તેરમાં સુરત લૂંટ્યું હતું શિવાજીએ. આધુનિક વડોદરાનો વિકાસ કયા રાજવીને આભારી છે? સયાજીરાવ ગાયકવાડ. દાંડીયો નામનું પાક્ષિક કોણ ચલાવતું હતું? કવિ નર્મદ. gujarat બ્રિટિશ સરકારના સીધા શાસન હેઠળ કયા જિલ્લાઓ હતા? પાંચ જિલ્લાઓ હતા: અમદાવાદ, ખેડા, ભરૂચ, સુરત અને પંચમહાલ. આ બ્રિટિશ સરકારના સીધા શાસન હેઠળ હતા. ગાંધીજીએ સૌપ્રથમ ગુજરાતમાં કોના પ્રશ્નોના નિરાકરણ માટે ઉપવાસ કર્યા હતા? મિલ મજૂરો. ગાંધીજીને અંગ્રેજ લેખક રસ્કિનના કયા પુસ્તકમાંથી પ્રેરણા મળી હતી? અન ટુ the last. અમદાવાદમાં કોમી રમખાણો અટકાવવા કઈ બેલડીએ પોતાના પ્રાણોની આહુતિ આપી? વસંત અને રજબ.
આરજી હકુમતનું સંચાલન ક્યાંથી કરવામાં આવતું હતું? રાજકોટથી. અમદાવાદમાં બ્રિટિશ હકુમતનો પ્રારંભ ક્યારથી થયો? ઈસવીસન અઢારસો ને અઢારથી, ઈસવીસન અઢારસો અઢાર. આનર્ત પ્રદેશના નામે ઓળખાતો વિસ્તાર કયો છે? ઉત્તર ગુજરાતનો વિસ્તાર. અમદાવાદમાં પ્રથમ કાપડની મિલ ક્યારે શરૂ કરવામાં આવી? ઈસવીસન અઢારસો ને એકસઠમાં. જૂનાગઢના સુદર્શન તળાવનું સમારકામ કોણે કરાવ્યું હતું? રુદ્રદામાએ. લાટ પ્રદેશ તરીકે ઓળખાતો વિસ્તાર કયો છે? મહીથી તાપી સુધીનો પ્રદેશ. વનરાજ ચાવડાના સમર્થ પ્રધાનનું નામ શું હતું? ચાંપો બાણાવડી. ગુજરાતમાં કુશળ અને ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે કોણ ઓળખાય છે? મીનળદેવી. સિદ્ધરાજ જયસિંહ કોના શિષ્ય હતા? હેમચંદ્રાચાર્યના. મોહમ્મદ ગઝનવીએ સોમનાથ પર ક્યારે ચડાઈ કરી હતી? ઈસવીસન એક હજાર છવ્વીસમાં. જયસિંહની માતા મીનળદેવી મૂળ ક્યાં રાજ્યના હતા? કર્ણાટકના હતા તેઓ. વાઘેલા વંશના પતન માટે કોણ જવાબદાર હતું? માધવ મંત્રી. ગુજરાતમાં સ્વતંત્ર મુસ્લિમ સત્તાની સ્થાપના કોણે કરી હતી? અહમદ શાહે. ધોળકા શહેરની સ્થાપના કોણે કરી હતી? લવણપ્રસાદ વાઘેલા. મહેમદાવાદનો ચાંદા સુરજનો મહેલ કોણે બંધાવ્યો હતો? મોહમ્મદ બેગડાએ. ગુજરાતના અકબર તરીકે કોણ ઓળખાય છે? મોહમ્મદ બેગડો. નવઘણ કૂવો કયા શહેરમાં આવેલો છે? જૂનાગઢમાં આવેલો છે નવઘણ કૂવો. ગાંધીજીએ સૌપ્રથમ આશ્રમ કયા સ્થળે સ્થાપ્યો? કોચરબ આશ્રમ. gujarat કોલેજની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન અઢારસો ને ઓગણએંસીમાં થઈ હતી. gujarat યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસમાં. કયા મુગલ બાદશાહે પોતાનો પચાસમો જન્મદિવસ કાંકરિયા ખાતે ઉજવ્યો હતો? જહાંગીર. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ જિલ્લામાં. ગિરનાર સાથે કયા જૈન તીર્થકરનું નામ સંકળાયેલું છે? ઋષભદેવ. અને નેમિનાથનું પણ સંકળાયેલું છે ગિરનાર સાથે નામ. શ્રી કૃષ્ણના સમયમાં ગુજરાતની રાજધાની કઈ હતી? દ્વારકા. અણહિલપુર પાટણ શહેરની સ્થાપના કોણે કરી હતી? વનરાજ ચાવડાએ. સોલંકી વંશના શાસકો કયા સંપ્રદાયના અનુયાયીઓ હતા? શૈવ સંપ્રદાય. મોહમ્મદ ગોરીએ gujarat પર આક્રમણ કર્યું ત્યારે ગુજરાતનો શાસક કોણ હતો? મૂળરાજ બીજો અને તેના માતાશ્રી નાયિકાદેવી. અલાઉદ્દીન ખિલજીએ કોના શાસન દરમિયાન gujarat પર આક્રમણ કર્યું? કર્ણદેવ વાઘેલા. સોમનાથના યાત્રાળુઓ પાસેથી યાત્રાવેરો કયો શાસક ઉઘરાવતો હતો? સિદ્ધરાજ જયસિંહ. ગુજરાતમાં જૈન ધર્મના ફેલાવા માટે સોલંકી યુગમાં કયા શાસકે પ્રયાસો કર્યા હતા? કુમારપાળ.
સોલંકી કાળમાં કયો ધર્મ અસ્ત પામ્યો? બૌદ્ધ ધર્મ. કુંભારિયાના જૈન દેરાસરો કોણે બંધાવ્યા હતા? વિમલ મંત્રીએ. વિસનગરની સ્થાપના કોણે કરી હતી? વિસલદેવ વાઘેલાએ. ગુજરાતમાં સ્વતંત્ર મુસ્લિમ શાસનની શરૂઆત ક્યારથી થઈ? ઈસવીસન ચૌદસો ને સાતથી. ગુજરાત મુગલ સલ્તનતમાં ક્યારે ભળી ગયું? ઈસવીસન પંદરસો તોતેરમાં. મોતી મસ્જિદ કોણે બંધાવી હતી? મોહમ્મદ બેગડાએ. અમદાવાદને દુનિયાનું બજાર કોણે કહ્યું હતું? અબુલ ફજલ. ગાંધીજીની હત્યા દિલ્હીમાં કયા સ્થળે થઈ હતી? બિરલા ભવનમાં. સ્વામી દયાનંદ સરસ્વતીએ કયા પુસ્તક દ્વારા ભારતમાં ક્રાંતિ ફેલાવી હતી? સત્યાર્થ પ્રકાશ. અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોણે વર્ણવ્યું હતું? ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન. જવાબ આવશે જહાંગીર. અકબરે ગુજરાત પર ચડાઈ ક્યારે કરી હતી? ઈસવીસન પંદરસો ને બોતેરમાં. ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો? દાહોદમાં. ઓતિયો અને ગોધિયો નામના ચાળિયાઓ કયા સુબાના સમયમાં અમદાવાદની પ્રજાને રંજાડતા હતા? રાઘુ રામચંદ્ર. શાહીબાગની સ્થાપના કોણે કરી હતી? શાહજહાંએ. કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? કુતુબુદ્દીન શાહે. કાંકરિયાનું મૂળ નામ શું હતું? હોજે કુતુબ અથવા તો હોજ એ કુતુબ. નગીનાવાડી કોણે બંધાવી હતી? કુતુબુદ્દીન શાહ. અંગ્રેજોને વેપાર કરવાની પરવાનગી કયા શાસકે આપી હતી? જહાંગીરે આપી હતી. ગુજરાતમાં હોળી અને દિવાળી જેવા ઉત્સવો ઉજવવાની મનાઈ કોણે ફરમાવી હતી? ઔરંગઝેબ. મોગલ કાળ દરમિયાન ગુજરાતનું કયું બંદર બાબુલ મક્કા તરીકે ઓળખાતું હતું? સુરત. અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી ક્યાં સ્થાપી હતી? સુરતમાં. અંગ્રેજો અને ફ્રેન્ચો બંનેએ સુરતમાં જ સ્થાપી હતી. ભગવદ્ ગો મંડળના ગ્રંથો કોણે તૈયાર કરાવ્યા હતા? ગોંડલના મહારાજા ભગવતસિંહજીએ કરાવ્યા હતા અને ભગવદ્ ગો મંડળ છે તે નવ ભાગમાં વિભાજિત છે. મૌર્ય શાસનકાળમાં ગુજરાતની રાજધાની કઈ હતી? ગિરિનગર, જે હાલનું જુનાગઢ છે તે. ગુજરાતમાં મુગલ સલ્તનતની સ્થાપના કોણે કરી હતી? અકબરે. ગુજરાતમાં મુગલ સલ્તનત કાળનો કયો સમય છે? ઈસવીસન પંદરસો ને તોતેરથી સત્તરસો સત્તાવન. ગુજરાતમાં મરાઠા શાસનનો પ્રારંભ ક્યારથી થયો? ઈસવીસન સત્તરસો ને સત્તાવનથી મુગલ સલ્તનત કાળનો અસ્ત થયો અને મરાઠા શાસનકાળનો આરંભ થયો. ગુજરાતમાં ગાયકવાડ મરાઠા શાસન કયા વિસ્તારમાં હતું? મહી નદીની દક્ષિણનો પ્રદેશ. અમૃતવર્ષિણી વાવ અમદાવાદના કયા વિસ્તારમાં આવેલી છે? પાંચકુવા દરવાજા પાસે આવેલી છે.
ગુજરાતમાં પેશવાઓનું શાસન કયા વિસ્તારમાં હતું? મહી નદીની ઉત્તરનો પ્રદેશ. અમદાવાદમાં પ્રથમ કાપડની મિલ કોણે શરૂ કરી હતી? રણછોડલાલ છોટાલાલ શાહે અઢારસો ને એકસઠમાં. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું પહેલ વહેલું અધિવેશન અમદાવાદમાં ક્યારે યોજાયું હતું? ઈસવીસન ઓગણીસો બેમાં. અમદાવાદમાં યોજાયેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઓગણીસો વીસના અધિવેશનમાં પ્રમુખ સ્થાને કોણ હતું? સુરેન્દ્રનાથ બેનર્જી. હુમાયુએ અમદાવાદ પર કેટલા સમય સુધી શાસન ચલાવ્યું હતું? નવ માસ સુધી ચલાવ્યું હતું. મિત્રો, અહીં ઓગણીસો વીસને બદલે ઓગણીસો ને બે આવશે, ટાઈપિંગ મિસ્ટેક છે થોડી, જોઈ લેજો. ઓગણીસો બેમાં અમદાવાદ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન થયું હતું. અમદાવાદના કયા વેપારી મુઘલ શાસકો પર સારો પ્રભાવ ધરાવતા હતા? શાંતિલાલ ઝવેરી. અમદાવાદમાં સૌપ્રથમ ગુજરાતી નિશાળ ક્યારે સ્થપાઈ હતી? ઈસવીસન અઢારસો ને છવ્વીસમાં. ભારતમાં કુલ પાંચસો ને બાસઠ દેશી રાજ્યોમાં ગુજરાતના કેટલા રાજ્યોનો સમાવેશ થાય છે? ત્રણસો છાસઠ. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ કોલેજ ક્યાં અને ક્યારે સ્થાપવામાં આવી? અઢારસો ચોર્યાસીમાં શામળદાસ કોલેજ ભાવનગરમાં સ્થાપવામાં આવી. ગુજરાતમાં પેશવાઈ શાસનનો અંત ક્યારે આવ્યો? ઈસવીસન અઢારસો ને અઢારમાં. નહેરુ પુલનું ઉદ્ઘાટન કોના હાથે થયું હતું? પંડિત જવાહરલાલ નહેરુ. સુરતમાં એન્ડ્રુઝ લાઇબ્રેરીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન અઢારસો ને પચાસમાં. એવો પ્રશ્ન પણ પૂછાય છે કે એન્ડ્રુઝ લાઇબ્રેરી ક્યાં આવેલી છે? સુરતમાં આવેલી છે, ખાસ યાદ રાખવું.